અમે ખાલી દેવું છે ને એ માફ કરી દો, અમારે સહાય નથી જોતી ને આવા લોલીપોપ આપવાના ધંધા બંધ રાખો તમે.
ઉનામાં ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ, મોદી ગ્રાઉન્ડ ખાતે ભારે વાહનોની લાંબી કતારો. સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદીની શરૂઆત થતાં ઉનાના મોદી ગ્રાઉન્ડ ખાતે ખેડૂતોની ભારે આવક જોવા મળી છે. સવારથી જ મગફળી ભરેલા ટ્રેક્ટરો, ટેમ્પો અને ટ્રકોની લાંબી કતારો લાગી ગઈ હતી. ખરીદી કેન્દ્ર ખાતે વેલો નંબર મળવા જવા મળવા વજન તોલમાં વિલંબ અને વાહનોની વધારે અવરજવર કારણે ખેડૂતોને કલાકો સુધી રાહ જોવી પડી રહી છે. કેટલાક ખેડૂતોનું કહેવું છે કે તેમણે રાત્રિથી જ લાઇનમાં વાહનો મૂકી દીધા છે, છતાં પ્રક્રિયા ધીમી હોવાને કારણે પરેશાનીઓ વધી રહી છે. Reporter Harshad Vadher, Diu Mirror News, Una.
નમસ્કાર. હાલ અત્યારે અતિવૃષ્ટિના કારણે જે કમોસમી વરસાદ થયો છે તેના કારણે ખેડૂતને ભારે માત્રામાં નુકસાની થઈ છે. ખેડૂત જગતનો તાત કહેવામાં આવે છે. જગતનો તાત જ્યારે અનાજ ઉગાડે છે, જમીનમાંથી મહેનત કરી અને જે અનાજને પેદા કરે છે, એ જ અનાજ અત્યારે લોકો ખાતા હોય છે. લોકોને જમવા માટે જે પૂરતું ભોજન મળતું હોય છે તે ખેડૂતની મહેનતનું જ મળતું હોય છે. હાલ અત્યારે સરકાર દ્વારા જે આ કમોસમી વરસાદના લીધે નુકસાન થયેલું હતું ખેડૂતને, તેને રાહત માટે રાહત પેકેજ એક આપવામાં આવ્યું છે. દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ છે. એ લોકોને વીઘે હેક્ટર એ બાબતે જે કાંઈ ફોર્મ ભરાય અને તે રીતની પૈસા તેમના ખાતામાં મળે તેવી સહાય કંઈક સરકારે ક્યાંક ને ક્યાંક કરી છે. તો હાલ અત્યારે હું છું ઉનાની અંદર અને ઉનાની અંદર યાર્ડમાં અત્યારે ટેકાના ભાવે મગફળી સરકાર તરફથી લેવામાં આવી છે. તો હાલ અત્યારે અહીંયા ઘણા જ ખેડૂતો છે એ પોતાની જમીનોમાંથી ત્રણ ત્રણ ચાર ચાર મહિના મહેનત કરી અને મગફળી ઉગાડી અને અત્યારે હાલ જે કમોસમી વરસાદના કારણે જે મગફળી છે તે પલળી ગયેલી હતી, તો પણ અત્યારે સરકાર ટેકાના ભાવે લઈ રહી છે. તો એ બાબતે આજે ખેડૂતો સાથે વાત કરીએ. શું નામ છે કાકા તમારું?
મારું નામ ગોપાલભાઈ જીવાભાઈ મોરી, ગામ અમોદરા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ.
આજે સરકાર દ્વારા આ મગફળી ટેકાના ભાવે લેવામાં આવે છે, કાકા શું કહેશો ખેડૂત તરીકે?
તેમાં હેક્ટર દીઠ સવા સો મણ લેવામાં આવી એની જગ્યાએ થોડોક જથ્થો વધારી દીધો તો ખેડૂત બધાને સંતોષકારક જો સંતોષકારક થઈ રહે છે. અને બીજું કે તમે જે પેકેજ સરકારે જે પેકેજ બહાર પાડ્યું પાંત્રીસો ને વીસ રૂપિયા, પાંત્રીસો ને વીસ રૂપિયામાં ખેડૂતને કોઈ જાતનું કંઈ હદરે નહીં. અને એને જે માંડવીમાં દવાનો ખર્ચ કર્યો હોય, ખાતરનો ખર્ચ કર્યો હોય, તેમાં એને કોઈ જાતનું હદરે એમ નથી. એમાં થોડુંક પેકેજ વધારી દે તો
કાકા, એક એક વીઘે તમારે ખેડૂતને કેટલી એમાં કેટલા રૂપિયાનો ખર્ચ થતો હશે?
એક એક વીઘે ઓછે નામે તમે ખર્ચ જોઈએ તો કાંઈ નહીં તો પાંચ હજાર રૂપિયા ખર્ચ વીઘે ખર્ચ આવે.
સરકારે
ખાતર, બિયારણ, નિંદામણ અને વાવેતર વધારે, પણ આ તો મિનિમમ કહું છે એમ.
સરકારે દસ હજાર.
કરોડ રૂપિયાનું પેકેજ બહાર પાડ્યું છે, તેમાં વીઘે પાંત્રીસો વીસ પચીસ રૂપિયા મળે છે. શું કહેશો, કેટલું રાહતદાર છે કે ખેડૂતને હજુ પણ વધુ કંઈક મળવું જોઈએ?
હજી આ જે છે ખર્ચ પ્રમાણે આ અત્યારે હાવ ઓછું જ કહેવાય છે કે ખેડૂતને એક જાતનું લોલીપોપ આપ્યું હોય એ ગણી શકાય. કેમ કે ખેડૂતને પાંત્રીસો રૂપિયા એટલે અત્યારે માંડવીનું બિયારણ ત્રણ હજાર રૂપિયાનું મણ આવે ને વેચવા જાવ તો તમને હજાર રૂપિયા નીચે આવે. તો આ રીતે સરકાર સહાય આપે તો ખેડૂતને
આજે માંડવી છે એ આપણે કેટલા મહિનામાં, કેટલા મહિના ખેતી કરીએ ત્યારે આ માંડવી ઉગીને ઊભી થતી હોય છે?
પાંચસો ને વીસ દિવસ.
તો અત્યારે પાંચ મહિનાની માંડવી છે, કમોસમી વરસાદ પડ્યો એના લીધે પલ્લી ગયેલી હતી, પાથરા પણ પલ્લી ગયેલા. તો સરકાર અત્યારે ટેકાના ભાવે લઈ રહી છે, તમે તમે કઈ નજરે જોવો છો?
જમીનમાં ને જમીનમાં રહી એમ. અડધી જમીનમાં રહી, રેડી, અડધી આવી.
આ રીતની અહીંયા આ ખેડૂતોની અનેક માંગ છે. હાલ અત્યારે બીજા પણ ખેડૂત છે, આપણે પૂછીએ. કાકા, તમારે કેટલી માંડવી થઈ?
મારે વીઘે પંદર મણ થાય,
કેટલા વીઘા જમીન છે કાકા?
સાડા બાર વીઘા.
સાડા બાર વીઘામાં તમે માંડવી વાવી, કેટલાક રૂપિયાનો ખર્ચ કર્યો છે?
એ વીઘે આઠ હજારનો ખર્ચો લઈ ગયો.
વીઘે આઠ હજારનો ખર્ચ. સરકારે વીઘે પાંત્રીસો વીસ રૂપિયા આપ્યા છે, હજુ કઈ રાહત મળવી જોઈએ કે કેમ?
રાહત મળવી જોઈએ ને, મળવી જોઈએ.
તો આ રીતે ખેડૂતની પણ અનેક ક્યાંક ને ક્યાંક માંગ છે કે ભાઈ દસ હજાર કરોડ રૂપિયાનું વીઘે જે દસ હજાર કરોડ રૂપિયાનું જે પેકેજ સરકારે બહાર પાડ્યું છે તેમાં પાંત્રીસો ને વીસ રૂપિયા પચીસ રૂપિયા જેવું કંઈક વીઘે મળે છે. ખેડૂત વીઘે પાંચ સાત હજારનો ખર્ચો કરતો હોય છે ત્યારે પાંત્રીસો રૂપિયા એટલે ક્યાંય ન હોય. અત્યારે આપણે બીજા ખેડૂત પણ અત્યારે આપણી પાસે છે, હાજર છે. ખેડૂતને જ આપણે પૂછીએ કે કઈ રીતની રાહત છે, શું છે શું નહીં.
હા, આ ખેડૂત નકરી છે. હા, ભલે જે હોય
કાકા, વીઘે પાંચ થી સાત હજારનો ખર્ચો થતો હોય છે, નિંદામણ થતી હોય છે, દવા આ છે તે છે બધી વસ્તુ. પાંત્રીસો ને વીસ રૂપિયા સરકારે અત્યારે હાલ વીઘે અપાય એવું પેકેજ દસ હજાર કરોડ રૂપિયાનું આપ્યું છે ખેડૂત માટે. ખેડૂતના દીકરાને આ પોસાય કે ના પોસાય?
ન પોસાય, આ પરવડે જ નહીં. પાંત્રીસો ને વીસ રૂપિયા વીઘે આપે એ ખેડૂને પરવડે જ નહીં સાહેબ. એનું
હાલ તમે જે માંડવી ઉગાડો છો તેમાં કેવી મહેનત કરો છો આમ ખેતર?
એકસો ને વીસ દિવસે માંડવી પાકે, ભૂંડણા કવડાવે, રોજ કવડાવે અને એમાં માથેથી આ માવઠું માવઠાનું માર ખેડૂત સહન કરી કે કોઈની બીજી તાકાત નથી કે અમે સહન કરીએ. અને એમાંથી આ સરકાર અમને આવા લોલીપોપ આપે કે એટલા આપો ને એટલા આપીએ ને આવતા તો નથી. આજની તારીખે પેકેજ જાહેર કર્યું એને આજે કેટલા દિવસો થઈ ગયા તો હજી કોઈ જાતનું કંઈ ઠેકાણું નથી. અને કેદી આવે હજી ફોર્મ ભરવાનું ચાલુ થયું તો હજી કંઈ કોઈને કંઈ કોઈને ખાતામાં કંઈ પૈસા આવ્યા નથી. ત્રણ દિવસની વાત હતી કે ભાઈ માંડવીની ખરીદી થાય એમાં ત્રણ દિવસમાં તમારું પેમેન્ટ આવી જાય તમારા ખાતામાં, હજી કોઈના ખાતામાં કંઈ પેમેન્ટ આવ્યું નથી.
સરકાર એમ કહે છે કે સર્વે કરવો, આ કરવું, તે કરવું, પરંતુ ડાયરેક્ટ સરકારને ખ્યાલ જ છે કે ભાઈ અતિવૃષ્ટિ જે કાંઈ આ વરસાદ થયો છે, માવઠું થયું છે, તો માંડવી, મગફળી જે છે પાક ખેડૂતનો પલ્લો છે, તો ડાયરેક્ટ તમારા ખાતામાં પૈસા નાખી દેવા જોઈએ, એવું કંઈક કરવું જોઈએ કે કઈ?
હા, ડુંગળી વાળા ડુંગળી નો કઈ ગયો, બીજું શું હોય?
સરકાર અટાણે સર્વે સર્વે છે, બટન દબાવે એટલે ખાતામાં પૈસા આવી જાય. એને સર્વે સર્વે કરવાનું ક્યાં આવે? એને તો બટન જ દબાવવાનું છે. ઉદ્યોગપતિઓને બટન દબાવે એટલે પૈસા પડી જાય, તો ખેડૂતના ખાતામાં ન પડે? આ વસ્તુ અશક્ય છે કે શક્ય નથી? હાલો તો પછી
જ્યાં ખેતરમાં આપણે કામગીરી તમે ખેડૂતો કરતા હોય છે, એક રોજિંદો પ્રશ્ન મારે પૂછવું છે તમને કે આપણી મહિલાઓ હોય છે કેટલા વાગ્યાથી ઉઠીને ખેતરનું કામગીરી કરવા માટે નીકળ્યા હોય છે?
અમારે મહિલા પાંચ વાગ્યામાં ઉઠે, પેલા સાણ વાહિંદા ઢોર હાંસવી અને પછી ખેતી કામે લાગે. સવારના સાતથી સાંજના સાત વાગ્યા સુધી, બરોબર છે. આવી મહેનત અમે કરીએ છીએ, કાળી મજૂરી કરીએ.
અત્યારે જે મગફળી પલ્લી છે તે ઉના યાર્ડમાં લેવામાં આવે છે, કઈ રીતની પદ્ધતિથી લેવામાં આવે છે?
આ અત્યારે મોદી ગ્રાઉન્ડમાં પાર્કિંગ આપ્યું અને એક આરે ચાલીસ કાંટા ચાલુ છે, પાંચ પાંચ દસ દસ ને બોલાવે. અમે કાલે પાંચ સાડા પાંચે આવ્યા હતા. અત્યારે હમણાં થોડીક વારમાં અમારો માંડવીનો વારો આવશે.
કાલે સવારે કે સાંજે?
કાલે સાંજે.
સાંજે. એક બે દિવસ તમારે અહીંયા રોકાવું પડ્યું,
ના ના, એક રાત રોકાણા હતા.
એક નાઇટ
એક રાત રોકાણ.
હા, એક કાલ રોંઢે પાંચ વાગે આવ્યા હતા.
ટેકાના ભાવે અત્યારે જે મગફળી લેશે તો એ કઈ રીતની અને શું ભાવ આપશે?
એમાં જાહેર કરેલું છે ઓગણત્રીસ હજારની માથે.
ઓગણત્રીસ હજાર ને ચાલીસ હજાર રૂપિયા જાહેર કરેલું પેકેજ છે સરકારનું.
હા, ઓગણત્રીસ હજાર ને ચાલીસ રૂપિયા સરકારે જાહેર કરેલું છે.
એક
હવે
હવે ઉના તથા તમામ ગુજરાતના ખેડૂત વતી આપની હજુ સરકાર પાસે શું માંગ છે?
પેકેજમાં હજી થોડોક વધારો કરે, અમારી એ માંગ છે. આ પાંત્રીસો ને વીસ રૂપિયા વીજે આપે તો એ ન પરવડે.
એટલે ભાઈ અમારે કાંઈ જોતું નથી, દેવું માફ કરજો એટલે ઘણું, અમારે બીજું કાંઈ નથી જોતું.
તો હાલ અત્યારે ખેડૂત છે
તો આવી જાઓ અહીંયા, બોલી જાઓ
હવે
તે જગતનો તાજ છે.
એટલે.
ના બોલી જાય એમાં કઈ ફેર ન પડે આપણે.
ભાઈ મારો વિડીયો ચાલુ છે, તમે વયા ને બે મિનિટ વયા ભાઈ, હું તમને
આવી એમાં
બસ એમ તો આને મરદ
તમારે જ બોલવાનું.
બાકી થોડું કરવાનું.
હા હા.
ડાભી ચેતન કરું.
શું માંગ છે તમારી ખેડૂત?
હવે ખેડૂત તરીકે તમારી એવી માંગ છે કે આ સરકારને કઈ સહાય અમારે જરૂર નથી અત્યારે સહાયની. તમે ખાલી દેવું છે ને એ માફ કરી દો, અમારે સહાય નથી જોતી ને આવા લોલીપોપ આપવાના ધંધા બંધ રાખો તમે બધા.
ભાવ મળે,
હા,
ડુંગળીમાં જે વરસાદ થયો એમાં ડુંગળી છે, મગફળી છે, તેમાં કેટલું નુકસાન થયું છે?
નુકસાનની સો એ સો ટકા નુકસાન, બધાય બધાય થાલમાં નુકસાની.
હાલ અત્યારે ઉના તાલુકાના આજુબાજુના ગામડાઓમાં ઘણા ખરા વિડીયોઝ પણ એવા જોયા હતા કે નદીમાં જે નદી ભરાઈ ગઈ હોય ખેતરમાં એવી પરિસ્થિતિ હતી. માંડવી, મગફળી, ડુંગળી બધી વસ્તુ પલળી ગઈ. શું કહેશો, કેવી મહેનત કરે?
હા, હજી અમારા ખેતરમાં અમારે હાલીને જવું હોય ને તો સંપલ હેઠે કાઢીને જવું પડે. એટલો કમોસમી વરસાદ થયો ને આવે આ પાંત્રીસો રૂપિયા આપણે હેક્ટર દીઠ અહીંયા એમનો કે વીઘે દીઠ જાહેર કર્યા તો એ તો શું કહેવાય, નાના છોકરાને આપણે ચોકલેટ આપી એવા ધંધા છે. એટલે એટલે આવી જરૂર નથી, તમે આ દેવું માફ કરો, બાકી કોઈ અમારે સહાયની કોઈ જરૂર નથી.
પૂરતા ભાવ.
પૂરતા ભાવ મળી રહે ખેડૂને.
તો ખરેખર ક્યાંક ને ક્યાંક આ જગતનો તાત કહેવાય છે. જગતના તાતના નામે, ખેડૂતના નામે ક્યાંક ને ક્યાંક સરકાર અપક્ષ હોય કે કોઈ પણ પક્ષ હોય તે એ ચૂંટણીઓ લડતા હોય છે અને મત પણ લેતા હોય છે. જ્યારે ખેડૂતનો વારો આવે, ખેડૂતમાંથી જ્યારે અતિ અતિ ભારે ગંભીરતા આવતી હોય છે ખેતી બાબતે અથવા પાક નુકસાની બાબતે, ત્યારે ક્યાંક ને ક્યાંક તેને ન્યાય ન મળતો હોય તેવું પણ જોવા મળ્યું છે. ભાઈએ કીધું એમ કે એ લોકોને પેકેજની જરૂર નથી, તમે એનું દેવું છે તે માફ કરી દો. ક્યાંક ને ક્યાંક મંડળીમાંથી પૈસા ઉપાડેલા હોય છે, દેવું કરેલું હોય છે, પાક ઉગે ત્યારે એને કોઈ સોના ચાંદી અથવા દીકરા દીકરીને પરણાવવા માટે પણ ક્યાંક ને ક્યાંક પૈસા એમાંથી આવે એવી આશા હોય છે. પરંતુ સરકાર તરફથી જે પાંત્રીસો રૂપિયા વીસ વીઘે જે છે એ એને પરવડતું નથી. એટલા માટે ક્યાંક ને ક્યાંક ખેડૂતની પણ માંગ એવી છે કે તમે એમાં પણ વધારો કરો તો ખેડૂતને કાંઈક રાહત મળે. નમસ્કાર.